ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની.
આપણી એકતા છે તે જળવાઈ રહે અને આવી જ રીતે એકબીજા સંપીને રહે. જે રૂપાલાએ બફાટ કર્યું એનો ફાયદો થયો છે કે આ એકતા થઈ છે. આપણે મેન મુદ્દો, હવે આપણે કોઈ આમાં નેતા નથી, કોઈ અમે આગેવાન નથી. આ ધર્મ રથ લઈને નીકળ્યા છે દરેક ગામે ગામ, દેવભૂમિ દ્વારકાના દરેક ગામમાં પહોંચ્યા હતા. હવે પછી ખંભાળિયા, પછી લાલપુર, જામજોધપુર. એનો એક જ મકસદ છે વોટિંગ આપણું સાત તારીખે જે કરવાનું છે એની વાત તમારા સુધી પહોંચાડવા માટે આવ્યા છે.
હરિજનના છોકરાઓ બધા કવર કરી લેજે.
મિત્રો, ખાસ ધ્યાન રાખજો ભાઈઓ, ગામની અંદર આ ભાજપ નામના જે છે જુઠારા, એ લોકો તમને લાલચ દેવા આવશે. આ લોકોની રણનીતિ હોય છે છેલ્લે લાસ્ટમાં.
ભાજપને હવે કરવા જ નથી, ગામમાં જ નથી કરવા દેવી.
આપણે બિલકુલ પેલાજી બોલતા હતા ભાજપ વિરોધી વોટ કરશું, એની જગ્યાએ હવે ક્લિયર વાત છે, આપણે બિલકુલ કોંગ્રેસમાં જ વોટ કરશું. બધા સહમત છે ને? ખુલ્લે આંખ જોવાનું છે, ખુલ્લે આંખું જરૂર યાદ રાખજો. આપણા વડીલોથી લઈને ઘરના પરિવારથી લઈને ખાલી સોશિયલ મીડિયામાં મેસેજ કરવાથી કામ નહીં હાલે ભાઈઓ. હવે સમય આવ્યો છે હવે ખરેખર તો યુદ્ધ લડવાનો. ઘણા બધા કહેતા હોય છે કે ભાઈ તમે મહાસંમેલન કરી લીધું, તમે આ બધું રથયાત્રા કાઢી છે, તો થયું શું એનાથી? અરે ભાઈ સાહેબ, અત્યારે આજે રથયાત્રા નીકળે છે ને ગામે ગામ, ઓલા લોકોને નીંદર નથી આવતી, નીંદર અત્યારે એ છે ને મળી ગયા, એ વિચારમાં
જાડેજા યુવરાજસિંહ, હું ક્ષત્રિય સમાજને, આપણા વાનાવડ ગામના ક્ષત્રિયોને બધાને, જાડેજા ભાઈઓને કહેવા માંગુ છું, કદાચ તમે લોકો કહો ને કે ભાજપના કાર્યકર્તા કોઈ અહીંયા મતલબ સભા માટે કોઈ ના આવે તો એનો બહિષ્કાર કરવા માટે હું તૈયાર છું, બરાબર? ગામ સમાજ, દરબાર ક્ષત્રિય સમાજ વિચારી લેજો કે વાનાવડ ગામમાં કોઈ ભાજપનો કાર્યકર્તા કોઈ રેલી કાઢવા માટે, કોઈ વોટ માંગવા માટે આવવો ન જોઈએ. તમે કહો એમ કરવા તૈયાર છું, બરાબર? એટલે સમાજ સમાજની હારે હું છું.
કરે છે કે ક્ષત્રિય સમાજને રૂપાલા જ વાંધો છે, પણ રૂપાલા નહીં, Rupala to Modi, Rupala to Modi only, totally બહિષ્કાર, ભાજપનો બહિષ્કાર. જય ભવાની.
કે અમારા કોલેજના સાથી તમામ અમે લગભગ એસી જણા હતા. એસી એસી અત્યારે સમાજ હાકલ કરે એટલે કાળી રાતે બાર વાગે ઊભો રહીએ એવા માણસો અમારી ભેગા હતા, એનું મને ગૌરવ છે. સંજયસિંહ, કાંતુભા, આમાંથી કોઈ આપણા રાજકીય આગેવાન નથી. આ માત્ર ને માત્ર સમાજની લડાઈ લડવા માટે ખુલ્લી છાતીએ તન મન ધનથી રાત દિવસ એક કરીને પડ્યા છે આ લોકો. એમના માટે.
આપણે દરેક અત્યારે એટલું તો નક્કી કરી શકીએ છીએ કે છાત્ર ક્ષત્રિયનો મત તો આપણો એક મત જ છે બધાનો, પણ શું એક વ્યક્તિ દસ વ્યક્તિને પોતાના મિત્રને ન બનાવી શકે? અલગ અલગ જ્ઞાતિના અને બધાને આ નારી અસ્મિતા વિશે સમજાવી અને એક જો ક્ષત્રિય દસ મત લઈ આવશે આપણા નારીના સન્માન માટે, તો હું તો શપથ લઉં છું કે હું ત્રણસો મત લઈ આવીશ. તો આપણે એક વ્યક્તિએ દસ મત તો લાવવાના જ છે.
હવે આપણા
ભવાની, જય ભવાની. રાજપૂત સમાજના ભાઈઓ, હું તમને એટલું જ કહેવા માંગુ છું કે આજે આપણી રાજપૂત સમાજની મહિલાઓનું જે અપમાન કર્યું છે આ પરસોત્તમ રૂપાલાએ, એ પરસોત્તમ રૂપાલાના ભાઈને આપણે બધાએ દેખાડી દેવાનું છે કે રાજપૂત સમાજની મહિલાઓનું અપમાન કરવું એ કઈ સહેલું નથી. આજે જે ભાઈ સિક્યુરિટી લીધા વગર બહાર નીકળી નથી શકતા, સભા નથી કરી શકતા, આજે તમે ભેડ ગામનો એક વિડીયો જોયો હશે કે કાપલી દેવા માટે છ છ દસ દસ વર્ષના છોકરાઓને કાપલીઓ દેવા જવી પડે છે. આજે આવડા હાંડિયા જેવડા થઈને ભાજપની કાપલી નથી વેચી શકતા. આ ક્ષત્રિય સમાજ એના
અત્યાર સુધી આપણી બહેનો દીકરીઓ તડકામાં ઊભી રહેતી હતી અને આજે ક્ષત્રિયો ઊભા છે એનું મને ગદગદ છે, પણ એ હવે છે કે આજે બહેનોને ઉભાવાનો વારો નથી.
આપણે એક નારી શક્તિનું જે અપમાન થયું છે એને જે રથ રથ જે આવેલો છે નારી શક્તિનું અપમાનને કારણે, અને અત્યારે જે અત્યારે બફાટ જે કરેલ છે રૂપાલાભાઈએ, એને કારણે આપણી બેન દીકરીઓ જે નીકળી છે એ બાબતમાં બહુ લોકોને આઘાત લાગેલો છે. એના વિરુદ્ધમાં આપણે અત્યારે જે આપણા ક્ષત્રિય આગેવાનો.
મા કુળદેવીના, મા ખોડિયાર માતાજીના કસમ ખાઈને કહું છું, હું શપથ લઉં છું, હું ભાજપ સરકારને સંપૂર્ણ રીતે બહિષ્કાર કરું છું અને મારો વોટ, મારા પરિવારનો વોટ, મારા સમાજનો વોટ કોંગ્રેસને આપું છું. જય ભવાની, ભાજપ જવાની. ધન્યવાદ. ખૂબ ખૂબ અમને સાંભળ્યા એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.